ભરૂચના અંકલેશ્વરમાં લવ ટ્રાયેંગલમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી. લવ-ઇનમાં રહેતા યુવકે તેની પ્રેમિકા અને પ્રેમિકાના પૂર્વ પ્રેમીને છરાના ઘા મારી રહેસી નાખતા ચકચાર મચી છે. અંકલેશ્વરમાં લવ ટ્રાયેંગલમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. લિવ ઇનમાં રહેતા યુવકે તેની પ્રેમિકા અને પ્રેમિકાના પૂર્વ પતિને છરાના ઘા મારી રહેસી નાખતા ચકચાર મચી છે. આરોપી યુવક બેવડી હત્યા કર્યા બાદ સામેથી પોલીસ સમક્ષ હાજર થઈ ગયો હતો અને પોતે બંને હત્યા કર્યાની કબૂલાત કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. છેલ્લા ત્રણ મહિનાથી લિવ ઇનમાં રહેતા પ્રેમી યુગલ વચ્ચે થયેલા સામાન્ય ઝઘડા બાદ ઊભી થયેલી એક શંકાના કારણે સમગ્ર હત્યાકાંડ સર્જાયો હોવાનું સામે આવ્યું છે. શનિવારે સાંજે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશને રોહને સામેથી હાજર થઈ જાહેરાત કરતા કહ્યું કે તેણે સારંગપુરના યોગેશ્વર નગરમાં આવેલા મકાનમાં ડબલ મર્ડર કર્યા છે. રોહનની વાત સાંભળતા જ પોલીસ કર્મીઓ તુરંત જ રોહનને સાથે લઈ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન આવ્યા. ત્યાંથી જે સારંગપુરના યોગેશ્વર નગરમાં ઘટના બની હતી એ સ્થળે બંધ રૂમનું તાળું ખોલતા રૂમમાં હિતેશ અને અનિતાની લોહીથી લથપથ લાશો મળી હતી. રોહન અને અનિતા છેલ્લા બે અઢી મહિનાથી યોગેશ્વર નગરમાં રૂમ ભાડે રાખીને લિવ ઇન રિલેશનમાં રહેતા હતા. ગત શુક્રવારે રાત્રે બંને વચ્ચે થયેલી બોલાચાલી બાદ રોહન રાણીપુર જતો રહ્યો હતો, જ્યાં ગામમાં રહેતો હિતેશ વસાવા જોવા મળ્યો ન હતો. રોહન અને અનિતા છેલ્લા બે અઢી મહિનાથી યોગેશ્વર નગરમાં રૂમ ભાડે રાખીને લિવ ઇન રિલેશનમાં રહેતા હતા. ગત શુક્રવારે સાંજે બંને વચ્ચે બોલાચાલી થતાં રોહન રાણીપુર જતો રહ્યો હતો, જ્યાં ગામમાં રહેતો હિતેશ વસાવા જોવા મળ્યો ન હતો. ભૂતકાળમાં અનિતા અને હિતેશ વચ્ચે પ્રેમ સંબંધ હતો, જેથી હિતેશ અને અનિતા સાથે જ હશે એવું વિચારી રોહન ઘરેથી એક છરો લઈને શનિવારે રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ સારંગપુર ખાતેના રૂમ પર પહોંચ્યો અને અનિતાને બૂમો મારી દરવાજો ખોલવા જણાવ્યું, પરંતુ અનિતાએ દરવાજો ન ખોલ્યો, જેથી રોહન દરવાજાની બાજુમાં છાનોમાનો બેસી રહ્યો. સવારે પાંચ વાગે દરવાજો ખોલતા જ રોહન તરત રૂમમાં ગયો, ત્યારે હિતેશ ખાલી ટુવાલ બાંધીને ઊભો હતો. ત્યાં રોહન અને હિતેશ વચ્ચે ઝપાઝપી થઈ. તે વખતે રોહને તેની પાસેનો છરો કાઢી હિતેશને ઘા માર્યા. આ સમયે અનિતા પણ વચ્ચે આવતા તેને પણ છરાના ઘા મારી બંનેને પતાવી દીધા હોવાની કેફિયત પોલીસ સમક્ષ વર્ણવી. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા કે જે છેલ્લા ત્રણેક મહિનાથી આંબોલી ગામના અનિતાબેન ઉર્ફે અન્નુબેન રાજનભાઈ વસાવા સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સારંગપુર ગામના યોગેશ્વર નગર ખાતે ભાડે મકાન રાખી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય અને ગઈકાલે અનિતાબેનને રોહન સાથે બોલાચાલી થતા એને ઘરેથી જતો રહેવા કહેતા રોહન પોતાના ગામમાં ગયેલ. આ દરમિયાન રોહન પોતાના જૂના મિત્ર હિતેશભાઈ સોમાભાઈ વસાવાને ગામમાં ન જોતા એને શંકા ગયેલી કે આ પોતાના લિવિનમાં રહેતી અનિતાબેનને મળવા ગયેલ હોઈ શકે. આથી એ પોતાના રાત્રે ત્રણ વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ. દરવાજો ન ખોલતા સંતાઈને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના પાંચ વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નિપજાવેલ. ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાડા ચાર વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ, જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવાનાઓની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.